હીરની દોરીએ ઝૂલો વીરા રામદેવ, હીરની દોરીએ ઝૂલો રે.
હીરની દોરીએ ઝૂલો ઓલા હીરની, હીરની દોરીએ ઝૂલો રે.
જય હો, કેટલા દીધા? ચોથીનો બોલ કેટલા? બોલ રામા પીરની જય. ચોથીનો બોલ કેટલા છે?
છેતાલીસો.
હા,
ફોર્ટી સિક્સ, ફોર સિક્સ.
હું અંગ્રેજી નથી ભણ્યો ભાઈ,
છેતાલીસ, છેતાલીસો એક. કસ્તુરબા ખેતુબા રામ ભરોસે.
નામ નહીં ભાઈ. હા,
હા, ચલો હલો. પોથીલો ચડાવો છેતાલીસો ને એક રૂપિયો, રામ ભરોસે, ગામ લુણી. હા, લુણી, સાત કિલોમીટર દૂર અહીંયાથી.
લુણી લુણી.
હા, હવે તમામ તાકાત ખભે રાખવાની છે વડાલામાં. બોલો. હાલો કનકબા, હવે કોણ છે? નર્મદા પૂછીએ છો વડાલો. પાંચ હજાર, પાંચ હજાર ને એક, ગામ વડાલા, રામ ભરોસે.
એ મારે ચોટીલાના ડુંગરે જાવું છે, મારે માના દર્શન કરવા છે. હે મારે ચોટીલાના, હે મારે ચોટીલાના ડુંગરે જાવું છે, મારે માના દર્શન કરવા છે.
ચાલો, ઈચ્છા હોય તો હવે બોલો. નારાયણ નામની હો મારા દુઃખમાં, એ ગુરુજીના નામની હો મારા દુઃખમાં, ધનને સંગરાય નહીં, એકલો થાય નહીં, ધનને સંગરાય નહીં, એકલો થવાય નહીં.
અવળું ચલાય નહીં, હે અવળું ચલાય નહીં હો, માળા છો ગોતમાં. દાદા દાદા
આજનો પોથીનો ચડાવો પાંચ હજાર ને એક રૂપિયો, રામ ભરોસે ગામ વડાલા. આજે કથાનો છેલ્લો દિવસ, કથા અહીંયા વિરામ થશે. આવતીકાલે હવન યજ્ઞ છે. જેને કોઈને ચડાવો બોલવો હોય તો બોલજો હવનમાં બેસવા માટે. આવતીકાલે અત્યારે ચડાવો થશે તો આવતીકાલે આપણે ફટાફટ બેસવા થાય તૈયારી કરીને. તો આજનો પોથીનો ચડાવો પાંચ હજાર ને એક રૂપિયો, રામ ભરોસે ગામ વડાલા. હવન મેં ચલો નામ આવી ગયું, નામ હવનનું નામ આવી ગયું.
કચ્છી ભાષામાં, કચ્છી ભાષા.
કચ્છી મેં, કચ્છી મેં ચા ભલે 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 ગુરુજી ભલે.
હા,
હા, આજ તો હવન નો ચડાવો એક હજાર ને અગિયાર રૂપિયા, વીરાજી ઠેંગાજી પઢિયાર. હવન નો ચડાવો ઈચ્છા તો બોલજા આગળ. મારા ઘટમાં, હે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી. તો આજનો પોથીનો ચડાવો પાંચ હજાર ને એક રૂપિયો, રામ ભરોસે ગામ વડાલા. હલાવો તમને હાલે આગળ પાછળ હાલે કરે.
હે સુમ સુમ બાજે ઘૂઘરિયા, સબ દિખલાए કાના, मेरे घर आए काना, मेरे घर आए।
तुम तुम बाजी घुघरिया मेरे घर आए कान्हा, मेरे घर आए आए मेरे घर आए, तुम तुम बाजी घुघरिया।
रेन अंधारी, रेन अंधारी, रेन अंधारी, संकट रूपी आ गए आ गए।
ये आ गए आ गए।
माता माता और हम, माता यशोदा
આજનો પોતીનો ચડાવો પાંચ હજાર ને એક રૂપિયો રામ ભરોસે ગામ વડાલા. ચલો લોડીવાળા કેમ છે? કે બધા ભલા ભલા અરે કેવો ઈ રહ્યા મજા તો છે.
જોઈ લે તમે.
અહીં ખાલી બોલો એકાવન પેલી ને પંચાવન આ કે છોટો નહીં જોવાય.
યશોમતી મૈયા સે, યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા.
જશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યું ગોરી મેં ક્યું કાલા, રાધા ક્યું ગોરી મેં ક્યું કાલા.
બોલી મુસ્કા બોલી મુસ્કાતે મૈયા લલન કો પુકારા, બોલી મુસ્કાતે મૈયા લાડીલા કનૈયા મેરા હો, લાડીલા કનૈયા મેરા કાલી કમલી વાલી.
કાલા. જશોમતી મૈયા સે પૂછે નંદલાલા, રાધા ક્યું ગોરી મેં ક્યું કાલા, રાધા ક્યું ગોરી મેં ક્યું કાલા. આજનો પોથીનો ચડાવો પાંચ હજાર ને એક રૂપિયો રામ ભરોસે ગામ શ્રી વડાલા. અને હવનનો ચડાવો આવતીકાલનો એક હજાર ને એક રૂપિયો શ્રી વિરાજી ખેંગાજી પડિયાર. આવતીકાલનો હવનનો ચડાવો.
હાલો.
ચાલો હવે આપણે ચડાવવા તરફ પાછા જઈએ તો આજનો પોથીનો ચડાવો, કારણ કે પોથીની પૂજા થશે, વિસર્જન થશે, એટલે વાંચતે ગાતે આપણે પોથીને ત્યાં પધરામણા કરશો. માટે એનો આપણે ચડાવો લેશો, જે ચડાવો ઉપર લેશે એના ઘરે પોથી પધરાવવામાં આવશે. તો આજનો ચડાવો છે પાંચ હજાર ને એક રૂપિયો રામ ભરોસે, ગામ શ્રી વડાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા ભજ, એ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા ભજ, એ ભજ મુરલી મનોહર નંદલાલા ભજ,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
એ ભજ ગોવિંદ
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા ભજ ગોપાલા. આજનો પોથીનો ચડાવો પાંચ હજાર ને એક રૂપિયો રામ ભરોસે, ગામ વડાલા. ચલો બહેનો, લુણીમાંથી આવેલા પધારેલા મહેમાને મહેમાનોને હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમે તમારું સ્વાગત કરીએ છીએ, વંદન કરીએ છીએ, નમન કરીએ છીએ. ચલાવો બોલો. ભગવાન નો ના જી વાંધો ના, આ સગન મેં કીધું ખબર. હવે વડાલા તો અત્યારે બોલે છે, તમે બોલો એકાવન, ખાલી સો હતો સો ખાલી કા. હે ગોપાલ
બધા જ બધાનો ભાવ કર્યો આનંદ.
હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, હે ગોપાલ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ કૃષ્ણ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
હે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ.
જય માધવ.
હે ગોપાલ હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ, હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. આજનો પોથીનો ચડાવો પાંચ હજાર ને એક રૂપિયો રામ ભરોસે, ગામ શ્રી વડાલા. દાવા ન દેવાય હો, આ તો તમને લેવા દે બરાબર. આજે આજો વારો હે, તમે બોલો તો આગળ વધશે. હલો, છે ને મન?